શરૂઆત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું એક હથ્થું શાસન ચાલી રહ્યું છે, તેને લઈને શાસકો બેફામ બન્યા છે. પાટણમાં વરસાદના કારણે રોડ રસ્તાની હાલત બિસ્માર બની ગઈ છે. Ahmedabad, Mehsana, Patan, Siddhpur national highway પરનો રોડ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા ટોલ ટેક્સ ઉઘરાવા છતાં રોડ રસ્તાની હાલત ખરાબ છે. તો રાજ્યમાં અધિકારીઓ બેફામ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે અને જે રોડ રસ્તા બ્રિજ બને છે તેમાં વ્યાપક ભ્રષ્ટાચાર ઉજાગર થાય છે. Ahmedabad via Mehsana, Siddhpur, Palanpur national highway 41ની જો વાત કરીએ તો અત્યારે હાલ રોડ રસ્તાની હાલત બિસ્માર બની ગઈ છે. સિદ્ધપુર ખડી ચાર રસ્તાથી પાલનપુર સુધી વાહન ચલાવવું વાહન ચાલક માટે મુશ્કેલ બન્યું છે. તૂટેલા રોડ, બેસી ગયેલા રોડ સાથે રોડ પર ડામર પર પાથરવામાં આવતી કપચી ઉખડી રહી છે. સ્ટેટ હાઈવે 41 પર રોડ ટેક્સ એટલે કે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવી રહ્યો છે અને નેશનલ હાઈવે ઓથોરિટી વાહન ચાલકોને સારા રોડ આપવામાં ફેલ થઈ ગઈ છે. તો પાટણમાં પણ વરસાદના કારણે રોડ રસ્તાની હાલત બિસ્માર થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. Ahmedabad, Mehsana, Patan, Siddhpur national highway પરનો રોડ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા ટોલ ટેક્સ ઉઘરાવવા છતાં રોડ રસ્તાની હાલત ખરાબ છે.
ગુજરાતમાં મેઘરાજાએ સમગ્ર વહીવટી તંત્ર અને રાજ્ય સરકારની ભ્રષ્ટાચારની જાણે પોલ ખોલી નાખતા હોય એવા દ્રશ્યો ઠેર ઠેર જોવા મળે છે. રોડ રસ્તા તો ખરાબ થઈ ગયા છે, ત્યારે પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં લગભગ છેલ્લા એક અઠવાડિયાથી સારા એવા પ્રમાણમાં વરસાદ થયો છે અને આ વરસાદે જે ભ્રષ્ટાચાર થતો હોય છે એની પોલ ખોલી નાખી છે. જે હાઈવે છે સિદ્ધપુરનો અને પાલનપુર અમદાવાદ હાઈવે છે, એ હાઈવે ઉપર પણ ક્યાંક ને ક્યાંક ખાડા ખૈયા પડી ગયા છે, રોડ તૂટી ગયા છે, જે કપચી છે એ કપચી પણ ઉખડવા લાગી છે. એને લઈને ચોક્કસ જે વાહન ચાલકો છે એ તો પરેશાન થાય છે. બીજી બાજુ જ્યારે ટોલ ટેક્સ ચૂકવવામાં આવતો હોય છે, એ ટોલ ટેક્સના જે સગવડો મળવાની હોય છે એ મળતી નથી. કેમેરામેન કદાચ દ્રશ્યો બતાવે. હાલ અત્યારે જે ખરી ચાર રસ્તા પાસે રોડ નવો બનાવેલો છે એ રોડ દબાઈ ગયા છે, ખાડા ખૈયા મોટા દેખાય છે. સાથે સાથે જે રોડ ઉપર કપચી હતી, ફરી કહું કેમેરામેન, એ કપચીઓ બધી બહાર આવી ગઈ છે. આમ જો હાથમાં કપચીઓ આવે એવું થઈ ગયું છે. આ છે આપણી વહીવટી કામગીરી. ચોક્કસ જે રીતે અત્યારે હાલ જે કામગીરી ચાલી રહી છે એને લઈને ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર સામે જે પ્રશ્નો ઉપસ્થિત થાય છે. બીજી બાજુ જે કહીએ સતત ભ્રષ્ટાચારની વાતો થાય છે, એ ભ્રષ્ટાચાર ઉભે છે. દાદા, તમારે આ અત્યારે હાલ વરસાદને કારણે રોડ રસ્તા ઉપર શું થયું?
રોડ રસ્તા તો અત્યારે સરકારે એવા બનાવ્યા છે કે એક જ વરસાદમાં તૂટી જાય છે, એટલે કામ સારું થતું નથી. હા, એટલે અમે અસંતોષ છીએ સરકાર.
ટેક્સ ચૂકવો, તમારા ટેક્સના પૈસા શું
ટેક્સ તો ચૂકવીએ છીએ ને, અમે ટેક્સ ચૂકવીએ છીએ, પણ અમને ટેક્સનું હજુ વળતર મળતું નથી. આ રોડ બરાબર બનાવતા નથી અને તૂટી જાય. જોઈ લો.
ચોક્કસ, તો આ જે રાહદારીનું કહેવું એવું છે કે સરકાર અમારી પાસેથી ટેક્સ ચૂકવે છે, ટેક્સ લે છે, ટેક્સના પૈસાના વિશે ગ્રાન્ટ આવે છે, એ ગ્રાન્ટમાં એની સામે આ જે સ્થિતિ ઊભી થઈ છે એને શું તમારું શું કહેવું છે આ સર?
મારું કહેવું એ જ છે કે અમારા જે પાર્ટનરને વાત કરી, મારા મિત્ર છે, એમને જે વાત કરી, રોડ હાલ તૂટી ગયા બિલકુલ, બરાબર. આપ જોઈ શકો છો સાહેબ. અને જે કામ થાય છે, પેલું ડામર નાખે છે ને, ડામરને કપચીને, ડામર બહુ ઓછું હોય છે, ડામર પૂરતું નથી હોતું, એની ટકાવારી બહુ ઓછી હોય છે, રેત વધારે હોય છે અને પાણી વધારે હોય છે, એટલે આ પરિસ્થિતિ આ ઊભી થાય છે.
ઓકે, ચોક્કસ, જે કહે છે કે ભાઈ એને લેયર હોવું જોઈએ, એ લેયર બરાબર નથી હોતું, ક્યાંક ને ક્યાંક એની અંદર સબસ્ટાન્ડર્ડ મટીરિયલ વાપરવામાં આવે છે, એને કારણે હાલ અત્યારે સ્થિતિ બહુ જ ખરાબ વિકટ બની ગઈ છે.
પહેલાં વરસાદ તૂટી જાય.
ત્યારે સરકારે અત્યારે હાલ આ નેશનલ હાઈવે ઉપર જે ખાડા કર્યા છે એ પૂરવાનું કામ કરવું જરૂરી છે. અલ્કેશ પંડ્યા, GSTV.